અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આજનો mantra આળસ વિસરી અંતર્યામીને સ્મરીએ. પૂજ્ય બાપજી દત્તનામ સ્મરણમાં લખે છે, કરી મોર કે કા સ્તવે ત્રીશને કે, ધરી પીછુડા શૂનવા એ જનાખે, પડ્યો ધીક પથારી મહી તુજ સુસ્ત, સ્મરી લે પ્રતિશ્વાસ હે ચિત્ત દત્ત. માનવી આજે એક મહાસંગ્રામ ખેલી રહ્યો છે, જે મહાસંગ્રામમાં હરીફાઈ સૌથી મોટી વસ્તુ છે. માનવી પોતાના અંતરમાં એક હરીફાઈ અચૂક ખેલે છે અને બીજી હરીફાઈ સંસાર સાથે ખેલી રહ્યો છે. ત્યારે આળસ એ સૌથી મોટો શત્રુ છે. સંસ્કૃતમાં એક ઉક્તિ છે ને કે અલસસ્ય કુતો વિદ્યા, આળસુને વિદ્યા ક્યાંથી? એમ આળસુને પરમાત્મા પણ ક્યાંથી? બાપજી પત્ર ગીતામાં ખૂબ સરસ લખે છે કે ના વાતો ચાલે ટાઢી, મારી નાખે દમ કાઢી, વચ્ચે માયા ઊંડી ખાડી, હસ્તે ગાડી ધણીના. કે આ હૃદયરૂપી ગાડી એ ભગવાનના હસ્તે છે, માટે આળસ મૂકીને સૌ પ્રથમ તો પરમાત્માનું સ્મરણ કરવું જરૂરી છે. અવધૂતી આનંદનું એક પદ બાપજીએ ખૂબ સરસ લખ્યું છે. બાપજી લખે છે કે ઊંઘતાનો પાડો રે, જાગે તે તો પાડી હરે, ઊંઘતાનું ઊંઘતું રે, ઉદ્યમે દૈવ હરે હોજી. કે જે ઊંઘી ગયા છે, આ જગતમાં જે સુષુપ્ત અવસ્થામાં છે, એમને તો ક્યારે પરમાત્મા મળવાના જ નથી. પણ જે ખરેખર જાગી ગયા છે અને જે જાગીને પરમાત્મા પ્રાપ્તિના યત્નમાં કે પરમાત્મા પ્રાપ્તિના પ્રયત્નમાં લાગી ચૂક્યા છે, એવાને અચૂક ભગવાન મળે છે. પૂજ્ય બાપજી એક પ્રભાત્યામાં પણ કહે છે કે ઉઠને મૂઢ આલસ્ય નિંદ્રા ત્યજી, સમરી લે શ્રી હરિ ભાવ ભૂખ્યા, નરતનુ આ મળી કોટી પુણ્યે કરી, મુક્તિ લેને વરી કર્મ ફૂટ્યા.
અને બીજા પણ એક પ્રભાતિયામાં કહે છે કે ઊઠ જાગ્રત થઈ સ્વપ્ન સુખ પરિહરી સદગુરુ પદ ગ્રહી જાણ રંગા. તો આ બધી વાત શું સૂચવે છે? આ બધી વાત આપણને એ જ સૂચવે છે કે પરમાત્મા તરફ આળસ મૂકી અને અંતર્યામી તરફ દોટ મૂકીએ. બાપજી કહે છે ને કે જેનું લક્ષ્ય ચિત્તમાં, જેનું લક્ષ્ય અથવા જેનું ચિત્ત એ લક્ષ્ય તરફ નથી, તો એવા વ્યક્તિઓની શી દશા હોય છે? તો દત્તનામ સ્મરણમાં પણ કહે છે બાપજી કે પડ્યો કેમ તું કુંભવત લંબહંત, કે તું પડી શું રહ્યો છે? તું ઉઠ, જાગ્રત થા, તારા લક્ષ્ય તરફ, કે પરમાત્માના પ્રાપ્તિના લક્ષ્ય તરફ, કે જીવનમાં જે લક્ષ્ય રાખ્યું હોય એની તરફ તું ગતિ કર. બાપજીએ આપણને ઘણી બધી એવી બોધમય વાતો આપણને આપી કે જેના માધ્યમથી આપણે આળસ મૂકી અને વદો હરે રામ હરે જે પંથ છે બાપજીએ જે આપણને આપ્યો છે શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરાત્મનનો, એ તરફ ગતિ કરવાની જરૂર છે. બાપજીએ અનેક વખત એમના પ્રવચનોમાં પણ કહ્યું છે કે સૌથી મોટો જો માનવીનો કોઈ શત્રુ હોય ષડરિપુની અંદર, તો તે સૌથી વધારેમાં વધારે આળસ છે. અને એ આળસના કારણે મનુષ્ય જે સંગ્રામ ખેલી રહ્યો છે સંસારનો, એ સંગ્રામની અંદર તે સતત પાછો ને પાછો પડે છે. શ્રી ગુરુલીલામૃતમાં બાપજી લખે છે કે લક્ષ્ય રાખી ચિત્તને અંતરનિષ્ઠ અસંગ, રહેવું જનવનમાં સદા છોડી અવળા ઢંગ. તો એ અવળા ઢંગ કદાચ કેવા હોય? એ અવળા ઢંગ એ આળસ રૂપી અવળા ઢંગ છે. તો ચિત્તને લક્ષ્યમાં રાખી આળસ રૂપી અવળા ઢંગને છોડી અને આળસ મૂકીને અંતર્યામી તરફ દોટ મૂકવાની છે. સૌથી મોટી આળસ તો આપણા શરીરમાં ઊંઘ છે, અને ઊંઘના કારણે ઘણી બધી વખત એવું બને છે કે માણસ પોતે રાખેલું જે લક્ષ્ય છે એને વીંધી નથી શકતો અથવા આગળ નથી વધી શકતો. અવધૂત અને યદુનો સંવાદ ખૂબ જ રસાળ પૂજ્ય બાપજીએ લખ્યો છે શ્રી ગુરુલીલામૃતમાં. એની અંદર પણ દત્તાત્રેય ભગવાન યદુ રાજાને કહે છે કે ઋતુગામી પશુઓ નકી લહે ન નર સંતોષ, અલ્પનિંદ્ર પશુઓ આહા માણસ નિંદ્રા કોશ. કે કદાચ પ્રાણીઓ તો સંતૃપ્ત થઈ જશે ઊંઘવામાંથી, પણ શું મનુષ્ય થઈ શકશે? પણ માણસ તો નિંદ્રાનો કોષ છે કે એ ઊંઘવામાંથી ક્યારે પાછો જ નથી પડતો. તો એ પ્રમાદ, એ આળસ, આ બધું મૂકીને પોતાના આપણે લક્ષ્ય તરફ ગતિ કરવાની છે અને એ લક્ષ્ય તરફ ગતિ કરતા કરતા અંતર્યામીને ઓળખવાનો છે. કેવળ એટલું જ નહીં, પણ એ અંતર્યામીને ઓળખ્યા પછી પણ કંઈ છોડી નથી દેવાનું.
આ આ જે સાધનાના પંથ ઉપર કે આ જે ભક્તિના પંથ ઉપર આપણે જે ચાલ્યા છે કે ચઢ્યા છે, એ પંથને સતત જાળવી રાખવાનું છે. તો આવો આપણે આળસ મૂકી અને એ અવિનાશી અંતર્યામીને સ્મરીએ. શ્રી Gurudev Datt.